યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. તંદુરસ્તી તો આપે તે પણ સાથે સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ આપે, જેથી કરીને આપણું બધાનું જીવન જે છે એ સુખ શાંતિથી પસાર થાય. કોઈપણ પ્રકારના ઘરેલું ઉપચાર માટે અમારી યુટ્યુબ ચેનલ પર તમે અમારા વિડીયો જોઈ શકો છો. ઘરગથ્થુ પ્રયોગ હોય કે કોઈપણ પ્રકારની આયુર્વેદિક દવાઓ અમારી પાસેથી મગાવી હોય તો પણ તમે અમારા વોટ્સએપ નંબરમાં ડાયરેક્ટ અમારો કોન્ટેક કરી શકો છો. ઘરગથ્થુ ઉપચાર જે છે એ ખૂબ જ ઉપયોગી અને વગર ખર્ચે થતી સરસ મજાની ટ્રીટમેન્ટ છે. એમાં કોઈપણ પ્રકારનો ખર્ચો લાગતો નથી. ઘરે આપણી પાસે જે વસ્તુ હોય એમાંથી જ આપણે ટ્રીટમેન્ટ કરવાની હોય છે અને સાજા પણ થઈ જતા હોય છે. તો ઘરગથ્થુ ઉપચારના જે કાંઈ વિડીયો છે એ મારા તમે યુટ્યુબ ચેનલમાં જોઈ શકો છો. લગભગ એક હજાર જેટલા વિડીયો છે. એ હજાર વિડીયોમાં તમે લગભગ તમારી સમસ્યાઓ જે છે એનું સોલ્યુશન તમને મળી જશે. એવા સરસ મજાના વિડીયો યુટ્યુબમાં અપલોડ કરેલા છે. તો યુટ્યુબ ચેનલમાં જઈ અને તમે ઘરગથ્થુ પ્રયોગના વિડીયો તમે જોઈ શકો છો. એ સિવાય ayurvedic medicin વિશે તમારે કોઈ માહિતી જોઈતી હોય અથવા તો ayurvedic medicin અમારી પાસેથી મગાવી હોય તો પણ તમે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. મારો વોટ્સએપ નંબર જો લગભગ દરેક વિડીયોની નીચે મેન્શન કરેલો જ હોય છે, તેમ છતાં હું કહી દઉં કે મારો વોટ્સએપ નંબર શું છે, જો તમારે નોટ કરવો હોય તો તમે કરી શકો છો. મારો વોટ્સએપ નંબર છે સિત્તેર તેતાલીસ એકાવન નવ્વાણું સત્તાવન. આ મારો વોટ્સએપ નંબર છે. આ વોટ્સએપ નંબરમાં તમે ડાયરેક્ટ મારો કોન્ટેક્ટ કરી શકો છો. એ સિવાય અમારા હેલ્થ રિલેટેડ ગ્રુપ પણ અમારા ચાલે છે, તો એ ગ્રુપમાં જો તમારે જોઈન થવું હોય તો એ ગ્રુપમાં પણ તમે જોઈન થઈ શકો છો. આ વોટ્સએપ નંબર છે, એમાં જ તમે મેસેજ કરશો એટલે ગ્રુપની લિંક આવશે, ત્યાંથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકો છો. અમારા ગ્રુપમાં તમે જોઈન થશો એટલે ડે ટુ ડે અમારા તરફથી હેલ્થ રિલેટેડ શારીરિક સમસ્યાઓ, રોગને લગતી માહિતીઓ, કોઈ આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી કે ટૂંકમાં આપણી તંદુરસ્તીની જાગૃતિ વધે એના માટેની જે કાંઈ માહિતી અમારી પાસે હશે એ માહિતી અમે પૂરી પાડવાની કોશિશ આપણી સુધી કરીશું. તો અમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોઈન થઈ અને આ માહિતી તમે મેળવી શકો છો. તો લાઈવ સેશન જે છે આજનું એ ખૂબ જ મહત્ત્વનું અને ખૂબ જ ઉપયોગી થાય એવું છે. પુરુષો માટે અત્યારના સમયમાં ખૂબ જ સમસ્યા જો હોય તો એ છે વીકનેસ, જેને દેશી ભાષામાં શારીરિક સમસ્યા કહેવામાં આવે છે. અશક્તિ જેવું રહે, નબળાઈ જેવું રહેતું હોય, શારીરિક વીકનેસ જેને આપણે કહીએ છીએ એવું રહેતું હોય, તો આ બધી સમસ્યાઓ છે એ અત્યારના યુવાન વર્ગોમાં બહુ પ્રમાણમાં જોવા મળે છે. કે મારે જે રીતે વોટ્સઅપમાં વાત થતી હોય છે કે કોઈ મેસેજ થ્રુ મારે વાત થતી હોય છે, એના ઉપરથી આઈડિયા આવે કે ભાઈ ઘણી બધી સમસ્યાઓ જે છે એમાંથી મોટાભાગની આ પ્રકારની સમસ્યાઓ છે. તો આ પ્રકારની સમસ્યાઓ જે છે એ ઉદ્ભવવાના ઘણા બધા કારણો છે. ખાસ કરીને યુવાન મિત્રો માટે જે કાંઈ જાગૃતિ આવે એવો એક આ ટોપિક છે કે આ ટોપિક જો તમે ધ્યાનથી સાંભળશો તો યુવાન મિત્રો જે છે ભવિષ્યમાં આવનારી શારીરિક સમસ્યાઓથી બચી શકે છે અને જે મિત્રો શારીરિક સમસ્યામાંથી પસાર થતા હોય એ મિત્રો પણ આમાંથી બહાર આરામથી નીકળી શકે છે. તો સૌથી પહેલું તો એક વાત એ કરું કે યુવાન મિત્રો જે અત્યારના સમયમાં વ્યસન જે છે, વ્યસન કરે છે, જેના લીધે માનસિક તંદુરસ્તી તો ખરાબ થવાની જ છે, આર્થિક તો ખરાબ થાય જ છે, તો નજરે આપણે બધા જોઈએ છીએ, કેમ કે જે કાંઈ એની પાછળ ખર્ચો થતો હોય છે બહુ મોટો ખર્ચો થતો હોય છે અને શારીરિક સમસ્યા પણ એમાં થવાની છે, એટલે કે શરીર પણ એમાં તમારું બગડવાનું છે. તો શારીરિક સમસ્યા, આર્થિક સમસ્યા અને માનસિક સમસ્યા ત્રણેય પ્રકારની આધિ વ્યાધિ અને ઉપાધિ જેને આપણે કહીએ એવી આ વ્યસનની લત છે. જો વ્યસનની લતથી મુક્ત થવામાં આવે અને વ્યસનની લચ લત જે છે એનાથી જો યુવાનો મિત્રો બચે તો ઘણી બધી સમસ્યાઓથી બચી શકે એમ છે. તો ખાસ કરીને વ્યસનથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો. બીજું કે રાત્રે જો વધારે પડતા ઉજાગરા થતા હોય કે રૂટીન શેડ્યુલ આખું મોડે સુધીનું હોય, બે ત્રણ ઘણા મિત્રો તો એવું છે કે બે ત્રણ વાગ્યા સુધી જાગતા હોય છે, તો એ વસ્તુ થોડીક સુધારવાની જરૂર છે. એક થોડુંક ટાઈમ શેડ્યુલ આપણે ફિટ કરીએ કે ભાઈ અગિયાર વાગે કે બાર વાગ્યા સુધી આપણે જાગીએ, પછી પાછા સવારમાં પાછા વહેલા ઉઠી જઈએ, એ પ્રકારનું થોડુંક જો રાત્રિનું શેડ્યુલ સેટિંગ કરીશું તો પણ કોઈ મુશ્કેલી નહીં આવે. જમવાનું જમવાનું બને ત્યાં સુધી ઘરનું સાદું અને સિમ્પલ ભોજન લેવું. આપણે બધા જાણીએ છીએ કે અત્યારના સમયમાં બહારનું બધું જમવાનું બહુ વધી ગયું છે અને પાર્ટીને ફંક્શનને આ બધું બહુ ચાલતું જ હોય છે અને ચાલ્યા જ કરવાનું છે. પણ આપણે એમાંથી કઈ રીતે પસાર થવું એ આપણે વિચારવાનું છે. એટલે કે આપણે બહારનું જો ભોજન લેતા હોય તો એ બહારના ભોજનમાં આપણે થોડુંક કંટ્રોલ કરવાની જરૂર છે. એ ઘણી વખત આપણે બધું બિનજરૂરી જમતા હોઈએ છીએ અને એને લીધે આપણે બીમાર પડતા હોઈએ છીએ. આપણે બધા જાણીએ છીએ કે લગ્નગાળાની સિઝન જાય શરૂ હોય અને આપણે બધા જ્યાં ત્યાં બધા આમંત્રણને આપણે બધા જમવા જતા જ હોઈએ છીએ, જવું જ પડે આમંત્રણને માન આપીને. પણ ત્યાંથી આવ્યા પછી આપણે જમીન પછી બીમાર પડતા હોઈએ છીએ. એટલે એક વાત તો નક્કી છે કે જમવાથી બીમાર પડાય છે. એટલે કે બહારનું ભોજન જો વધારે પડતું જમવાનું આવતું હોય તો એ તમે કંટ્રોલ કરવાનું રાખો તો લગભગ તમારે કોઈ વાંધો નહીં આવે. ખાસ કરીને શરીરની અંદર શક્તિનો જો સંચાર કરવો હોય તો શુદ્ધ, સાત્વિક અને પૌષ્ટિક આહાર જેટલું તમે લેશો એટલું તમારા માટે ખૂબ સારું રહેશે. કેમ કે શુદ્ધ અને સાત્વિક ભોજન જે છે આપણને શરીરને બળ આપે છે અને મગજને શક્તિ આપે છે, મગજની શક્તિ જે છે એ વધારે છે, જેથી કરીને આપણે સર્વ રીતે શારીરિક રીતે તંદુરસ્ત રહી શકીએ છીએ. તો આ બધી વસ્તુ જે છે એ આપણે કરવા જેવી છે. ખાસ કરીને જે અત્યારે હું વાત કરવાનો છું કે ભાઈ યુવાન મિત્રોમાં મોટી ઉંમર થાય તો સ્વાભાવિક છે કે ચાલીસ ઉંમર ઉપર થાય કે પિસ્તાલીસ પચાસ, એમાં તો શારીરિક સમસ્યાઓ હોય જ તે. શારીરિક સમસ્યાને એક બાજુ આપણે લઈએ કે ભાઈ જાતિ સમસ્યા તો થવાની કે ઉંમર લઈને, પણ અત્યારના સમયમાં યુવાન મિત્રોમાં પણ આ પ્રકારની સમસ્યા જોવા મળે છે. એટલે આ જે પ્રકારની સમસ્યા જે છે એનાથી જો તમારે છુટકારો મેળવવો હોય તો મેં કીધું એ પ્રમાણે તમારે લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી ખૂબ જરૂરી છે. જો તમે લાઈફસ્ટાઈલ ચેન્જ કરશો તો તમારે લગભગ વાંધો નહીં આવે. તો અત્યારે આમ તો શિયાળો ચાલી રહ્યો છે, તો શિયાળો ચાલે છે એટલે આમ જુઓ તો આખા વર્ષની એનર્જી આપણે સ્ટોર કરી શકીએ એવું સરસ મજાનું હેલ્ધી સિઝન જેને આપણે કહીએ કે ભાઈ તમે કદાચ વધારે જમાઈ ગયું હોય તો તમને પાચન થઈ જાય અને પાચન શક્તિ આપણી એકદમ સ્ટ્રોંગ થઈ જાય. એવી આ શિયાળાની ઋતુમાં આપણે બને ત્યાં સુધી સારું ભોજન લઈએ અને એનર્જી સ્ટોર થાય એવું ભોજન લઈએ. એમાં તમે તલની ચીકી છે, મમરાના લાડવા છે, પણ એ બધા ગોળમાં હોવા જોઈએ. ખાંડનો અહીંયા કોઈ સ્કોપ છે નહીં. માત્ર તમે દેશી ગોળમાં જો આ વસ્તુ ખાવાનું રાખશો તો લગભગ તમારે કોઈ વાંધો નહીં આવે. અને નકર પછી જો તમે ખાંડમાં ખાશો તો વળી પાછું શરદી ઉધરસ થશે. એટલે શિયાળામાં માત્ર તમારે ગોળ જ ખાવાનું, જેટલું તમે ગોળ ખાશો એટલું તમારા સ્વાસ્થ્ય માટે સારું રહેશે. તો આપણે મમરાના લાડવા દેશી ગોળમાં બનાવીને કીધું એ પ્રમાણે શીંગ પાક છે, કચરિયું છે, પછી આપણે મેથીના લાડવા ઘરે બનાવતા, આ બધી વસ્તુ જે છે એનર્જી સ્ટોર કરવા માટેની વસ્તુ છે. જો આ બધી વસ્તુ વ્યવસ્થિત રીતે શિયાળામાં ખાવામાં આવે તો પુરુષોમાં થતી જાતિ સમસ્યા જે છે એનાથી બચી શકાય છે. તો જાતિ સમસ્યાથી બચવા માટે ખાસ કરીને આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે વ્યસનમાંથી મુક્ત થવું, રાતના ઉજાગરા બંધ કરવા, ખાવા પીવામાં થોડુંક ધ્યાન રાખવું અને એક થોડુંક શેડ્યુલ એક બનાવી નાખવું બોડી માટે. તો એ તમે થોડુંક ધ્યાન રાખશો એટલે લગભગ તમારે વાંધો નહીં આવે. બાકી તમારે પૌષ્ટિક ભોજન લો અને સારા વિચારો કરો અને ખરાબ વિચારોથી દૂર રહીએ, માનસિક ટેન્શનથી દૂર રહીએ અને સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવીએ અને મગજ જે પ્રમાણે આપણને જેટલું સારું રહેશે એટલી જ સમસ્યા જે છે એ જલ્દી તમારો નિકાલ થઈ જશે. તો આ પ્રમાણે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલું તમે ધ્યાન રાખશો એટલે લગભગ પુરુષોમાં જોવા મળતી જાતિ સમસ્યા જે છે એ દૂર થઈ જશે. પુરુષોમાં જોવા મળતી જાતિ સમસ્યાને દૂર કરવા માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય એ અમારા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી શકે છે. અમારો વોટ્સઅપ નંબર છે સિત્તેર તેતાલીસ એકાવન નવ્વાણું સત્તાવન. આ અમારો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબરમાં તમે મેસેજ કરશો એટલે જે કાંઈ તમારો પ્રશ્ન હશે એ તમારો સોલ્વ થઈ જશે. તો પુરુષોમાં જોવા મળતી જાતિ સમસ્યાને લઈને ઘણી વખત શારીરિક સંબંધો જે છે, પતિ પત્ની વચ્ચેના શારીરિક સંબંધોમાં પણ બહુ કાંઈ પેલું નથી હોતો, નીરસ જેવા હોય છે, કેમ કે જાતિ સમસ્યામાંથી પસાર થતા હોય છે. માટે આ પ્રકારની સમસ્યાથી જેમ બને એમ જલ્દી તમે બહાર આવી જાઓ અને મેં કીધું એ પ્રમાણે થોડું ધ્યાન રાખો. અને તેમ છતાં જો તમારે પ્રશ્નનું નિરાકરણ ન થાય તો એક આયુર્વેદિક કીટ જે છે એ પણ તમે એક વખત યુઝ કરી જુઓ, જેથી કરીને જાતિ જીવન જે છે તમારું સુખમય બની જાય. પતિ પત્ની વચ્ચેનો સુખમય સમય જે છે એ તમારો સારો પસાર થાય એના માટે ખૂબ સરસ મજાની આયુર્વેદિક કીટ છે. તો આ આયુર્વેદિક કીટ વિશે પણ તમે માહિતી મેળવી શકો છો. વધુ માહિતી માટે અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.